બુધવારે ચંદ્ર દર્શન થતાં મુસ્લિમ બિરાદરોના 30 દિવસના રોજા સંપન્ન થતાં ઈદ અલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેરમાં પણ ખતીબ અમીર ઉલ્લાહની ઉપસ્થિતિમાં હજારો મુસ્લિમ બિરાદરોએ પરંપરા મુજબ વિવિધ સ્થળોએ ઈદની નમાજ અદા કરી હતી, જેમાં દેશના સર્વાંગી વિકાસ, વિશ્વભરમાં શાંતિ, ભાઈચારાનો માહોલ વધુ બળવાન બને તેવી દુઆ કરી હતી.
વડોદરા શહેરના તમામ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું. આપણો દેશ આ દુનિયામાં ઉત્તરોત્તર તરક્કી અતા ફરમાવે, અલ્લાહ તાલા પાસે દુઆ કરી છે. આપણા શહેરમાં અને રાજ્યમાં સુખાકારી અને અમન અને શાંતિ જળવાઈ રહે એવી અલ્લાહ તાલા પાસે દુઆ કરી છે.
ईद मुबारक। और हर समाज से मेरी गुजारिश है कि भाईचारा बनाए रखे और आने वाले दिनों में हमारे हिंदुस्तान को मजबूत बनाए, ये हमारी कोशिश रहे।